નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ ભાવનગરની. તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં કંટાસરથી ભાદરોડ જતો જે મુખ્ય રસ્તો છે તે માર્ગ ભારે જોખમી હાલતમાં પહોંચી ગયો છે. ચોમાસા દરમિયાન રસ્તો અત્યંત ખરાબ બન્યા હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ રિપેરિંગ કાર્ય શરૂ કરવામાં નથી આવી. ત્યારે રસ્તાના અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે, જ્યારે રોડનો એક ભાગ તૂટી પડતા વાહન ચાલકો માટે મુસાફરી જીવલેણ બની રહી છે. દૈનિક અવર જવર કરતા સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોને ટ્રેક્ટર, બાઇક કે અન્ય વાહન લઈને પસાર થવું અત્યંત મુશ્કેલ બની ગયું છે. રસ્તાની આ તકલીફને કારણે વિસ્તારના લોકો સતત જોખમ વચ્ચે મુસાફરી કરી રહ્યા છે. આ જર્જરિત માર્ગના કારણે અકસ્માતની ભીતિ પણ વધી રહી છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકો વધુ જોખમોનો સામનો કરી રહ્યા છે. ત્યારે રસ્તાની હાલતને લઈને ગ્રામજનો દ્વારા અનેકવાર માર્ગ વિભાગને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ ઠાલવાયો છે. ત્યારે તાત્કાલિક સમારકામની માંગ સાથે ગ્રામજનો સરકારે અને સંબંધિત વિભાગને વિનંતી કરી છે કે માર્ગનું પુનઃનિર્માણ અથવા તાત્કાલિક રિપેરિંગ કાર્ય શરૂ કરી અને વાહન ચાલકોને રાહત અપાય.
ઠંઠ અમૃતભાઈ ગુસાભાઈ, ગામ ભાદરોડ. આ નવો કંટાસરનો કેડો બનેલો છે, ભાદરોડથી કંટાસરનો. તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે, ધોવાઈ ગયેલું છે સાઈડમાં. જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે. અમારા અહીં દિવસમાં બે ત્રણ વખત અવર જવર રહે છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે, જેથી કરી અને આવતા જતા વાહનો ચાલકો અને પગપાળાઓને કોઈને નુકસાન ન થાય.
ગામ ખાટસુરા. આ રોડ ધોવાઈ ગયો છે, એના હિસાબે આ વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને સામે સામું આવી જાય તો અમારે તકલીફ પડે. એટલે આને કંઈક પ્રશાસનને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું, નકર આમાં અકસ્માત બહુ થાય છે.